નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
વોર્ડ નં. 13 કોંગ્રેસના ઉમેદવારોએ ભાજપને સમર્થન જાહેર કર્યું. વોર્ડ નં. 13ના ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભગવો કર્યો ધારણ. મહેશ કેશુર ગરાણીયા તેમજ ક્રિષ્ના વિરેન્દ્ર વાઢેર કોંગ્રેસ છોડી ભાજપના ઉમેદવારને સમર્થન જાહેર કર્યું.
ભારતીય જનતા પાર્ટીના 13 નંબરના કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આજ દરમિયાન કોંગ્રેસના આ વોર્ડના બે જે કોંગ્રેસના ઉમેદવારો હતા, જેને કોંગ્રેસ તરફથી ચૂંટણી લડવાના હતા, એ બંને ઉમેદવારે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં, ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ નીતિમાં પોતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ટેકો જાહેર કર્યો છે. તે પોતે ચૂંટણી નથી લડવાના અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ભાજપના વોર્ડ નંબર 13ના કોંગ્રેસના બે ઉમેદવાર મહેશભાઈ કેશુરભાઈ ગરાણીયા તથા કૃષ્ણાબેન વિરેન્દ્રભાઈ વાઢેર, આ બંને કોંગ્રેસના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.